Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
જામનગર નજીક ખીજડીયા બર્ડ સેન્ચ્યુરીના સ્ટાફ પર હુમલાનો મામલો. ચાર જેટલા શખ્સોએ લાકડી વડે વન વિભાગના સ્ટાફ પર કર્યો હુમલો. એક મહિલા સહિત પાંચ ફોરેસ્ટ કર્મચારીઓને ઈજા પહોંચતા હોસ્પિટલ ખસેડાયા. ફોરેસ્ટના ઉચ્ચ અધિકારીઓ સહિતનાઓ પહોંચ્યા હોસ્પિટલ. સેન્ચ્યુરીમાં પ્રવેશ કરનાર માલધારીઓ સાથે ફોરેસ્ટ સ્ટાફનું થયું ઘર્ષણ. બોલાચાલી બાદ મામલો મારામારી પર ઉતરી આવ્યો. સેન્ચ્યુરી વિસ્તારમાં હાલ ચાલી રહ્યું છે વેકેશન. અવરજવર અને પ્રવેશ પર પ્રતિબંધ.
મારું નામ જાડેજા લખધીરસિંહ છે. હું ખીજડીયા પક્ષી અભયારણ્યમાં વનરક્ષક તરીકે ફરજ બજાવું છું. ફરજ દરમિયાન અમે ફેરણામાં ગયેલ. ફેરણામાં અમે જોયું કે અનધિકૃત રીતે ચરિયાણ કરતા માલઢોર દેખાય અમને. અમે અમારા રોજમદાર સાથી મિત્રો સાથે જઈ અને માલઢોરને હાંકીને ખીજડીયા કેમ્પસ ડબ્બે ખાતે પૂરવા માટે જઈ રહેલા હતા. તે દરમિયાન ત્યાંથી જે માલધારી માલિક જે હતા માલઢોરના, એ લોકો આવી અમારી ઉપર લાકડીના હુમલા વડે માર મારી, ઊંટ માર, માથામાં ના મોસામાં ને બધી જગ્યાએ મારી માલઢોરને ભગાડી અને પોતાના ઘરે પાછા લઈ ગયેલ છે. અત્યારે અમે સારવાર હેઠળ જીજી હોસ્પિટલ તરીકે ખસેડેલ છે અમને.
કેટલા કર્મચારીઓ પર હુમલો કરવામાં?
અમારો પાંચ પાંચ જેટલા કર્મચારી છે એના ઉપર હુમલો કરેલો છે અને અત્યારે હાલ સારવાર ઉપર જીજી હોસ્પિટલમાં છે. એકસો આઠ મારફત અમને અહીંયા ખસેડવામાં આવેલ છે.
જે હુમલો કરનાર છે એના કોઈ ઓળખો છો? કેટલા લોકો હતા?
હુમલો કરવામાં ત્રણથી ચાર હતા. એમાં એ લોકો ખીજડીયા જે ગામ વિસ્તાર છે ને, વાડી વિસ્તાર, ત્યાંથી સેન્ચુરીની અંદર એ બાઇક લઈને આવી ગયેલા હતા અને ત્યાંથી સીધા અમે જે બાજુથી માલઢોર લઈ અને ખીજડીયા કેમ્પસ ખાતે લઈ જઈ રહ્યા હતા ને, એ રસ્તામાં આવીને એને આ બનાવ કરેલ છે.